પ્રણામ. ચુનીલાલના જીવનમાં એક ડગલું વધારે આગળ માંડીએ. સુબાજીની વાત સાંભળતા અંદરમાં પ્રમોદ અનુભવતા ચુનીલાલે કહ્યું, ગુરુજી, સાધુ જીવન મને ખૂબ ગમે છે. આથી જ્યારે સાધુ ભગવંતોને જોઉં છું ત્યારે આહલાદ અનુભવું છું. પણ આ 4 દિવસમાં સતત એવું લાગે છે કે પૂજ્ય મણિવિજયજી મહારાજ કંઈક અલગ જ છે. એમનું જીવન બીજા જેવું જ છે, છતાં કંઈક અલગ છે. આવું કેમ થાય છે? સાવ સામાન્ય ભાવે ચુનીલાલે અસામાન્ય વાત કરી દીધી હતી, જેની ચુનીલાલને ગંધ પણ ન હતી. છતાં સુબાજીની સૂક્ષ્મ દ્રષ્ટિમાં એ વાત આવી ગઈ. એમણે ચુનીલાલને કહ્યું, તું શું બોલ્યો તે ફરી બોલતો? ચુનીલાલે થોડી ક્ષણો ઢળેલી આંખે પસાર કરી. અનાયાસે જે બોલાઈ ગયું એના પર એ નજર નાખી રહ્યો હતો. જે બોલાયું તે ઉપસ્થિત થતા એણે કહ્યું, સાધુ જીવન મને ખૂબ ગમે છે. સુબાજી એને ત્યાં અટકાવીને પૂછ્યું, એટલે? આ પ્રશ્નનો ચુનીલાલ ઉત્તર ન આપી શક્યો. પોતે જે કહ્યું તે હકીકત હોય પણ એની સ્પષ્ટતા પોતે ન કરી શકે ત્યારે કેવી અંતરંગ અવસ્થા હોય? ચુનીલાલ એવી અવસ્થા અનુભવતો હતો, જે જોઈને સુબાજીએ જ કહ્યું, સાધુતા એટલે સરળતા, સાધુતા એટલે સહજતા, સાધુતા એટલે સાદગી, સાધુતા એટલે સામાન્યતા, સાધુતા એટલે સૌહાર્દ. આવી સાધુતા રૂચવી એટલે સાધુ જીવન રૂચવું. જેમ જેમ સુબાજી બોલતા ગયા તેમ તેમ ચુનીલાલનું ભીતર હકાર અનુભવતું હતું. સાધુને જોઈને જે આહલાદ અનુભવતો હતો એની વાસ્તવિકતા ચુનીલાલને આજે સમજાઈ. સુબાજી પ્રત્યે પણ પોતાને જે આકર્ષણ છે એનું કારણ પણ આ જ નથી? ચુનીલાલે પોતાના ભીતરમાં આ પ્રશ્ન અનુભવ્યો. વાસ્તવમાં એ પ્રશ્ન ન હતો, સમાધાન જ પ્રશ્ન રૂપે અભિવ્યક્ત થયું હતું. ચુનીલાલની નજર સુબાજી સામે મંડાઈ. એ દ્રષ્ટિમાં સમાધાન હતું. એ દ્રષ્ટિ અનિમેષ હતી. એ દ્રષ્ટિની અપૂર્વતા પ્રત્યે સન્માન ધરાવતા સુબાજીએ એ દ્રષ્ટિને જોયા કરી.
થોડી ક્ષણો પછી ચુનીલાલે પૂછ્યું, ગુરુજી, પૂજ્ય પન્યાસજી મહારાજમાં કંઈક અલગ છે એવું કેમ લાગ્યા કરે છે? દેખાવમાં અને આચારમાં બધા જેવા જ હોવા છતાં કંઈક એવું હતું જે પૂજ્ય મણિ વિજયજી મહારાજને અલગ પાડતું હતું. અને એ વાત આટલી નાની ઉંમરમાં માત્ર 4 દિવસના પરિચયે આ યુવાને પકડી લીધી હતી. આ જ એની અપૂર્વતા હતી. સુબાજીએ અનુમોદન અનુભવ્યું. એ અનુમોદનને અંદર જ સમાવીને સુબાજીએ કહ્યું, માણસ તો માણસ જ હોય છે, બધા જીવો, પણ એમાંનો કોઈ વિરલો એવો હોય છે જે ઊંચા ધ્યેયને ભરેલો હોય છે. ગમે તેવા સંયોગોમાં પણ તેનું ધ્યેય પ્રત્યેનું સર્વાપણ અટલ હોય છે. ધ્યેય પ્રત્યેની આવી ચાહતથી એનામાં ધ્યેયના અંશો ઉતરી આવે છે, જે એને બીજાથી જુદો પાડે છે. પૂજ્ય મણિ વિજયજી મહારાજમાં તને જે અપૂર્વતા દેખાય છે તેનું કારણ આ છે. ચુનીલાલને વાત સમજાતી હતી. એ વિચારમાં પડી ગયો. થોડી ક્ષણો પછી એને પ્રશ્ન કર્યો, એમનું ધ્યેય શું છે? સુબાજીએ કહ્યું, એ તું જ એમને પૂછજે. આપણું દાદા સાથે જોડાવાનું ધ્યેય શું છે? ક્યારે એવો પ્રશ્ન થયો છે? ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.